હેલો, નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર મિની ટ્રેક્ટર આપણી ચેનલ પર વેચાવાયું છે, તેની વિગતવાર વાત કરીશું. આપણે જોઈ શકો છો વૈભવ ટ્રેકટર ખૂબ સારી એવું કન્ડિશનમાં આપણને જોવા મળી રહેશે. તેના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ રહેશે. ખૂબ સારું એવું ટ્રેક્ટર આપણને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. ક્યાંય કાટ કે સડો લાગેલો નથી. ખૂબ સારું એવું ટ્રેક્ટર આપણને જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,15,000 ખાલી કિંમત રાખી છે ભાઈ. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર આપણને જોવા મળશે. ખૂબ સારું એવું વૈભવનું ટ્રેક્ટર છે. વધુ માહિતી માટે ભાઈનો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, તેમાં કોલ કરી શકો છો. તો તમારે પણ આવા જ નવા નવા વિડીયો અમારી ચેનલ પર મેકવા હોય અથવા જોવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ડિસ્પ્લેમાં નંબર દેખાય કોલ કરી શકો છો.